ઊંધિયાના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું અને બેના બદલે છ રોટલી ખવાઈ જાય એવું ટેસ્ટી દાણા મુઠિયાનું શાક બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ દાણા મુઠિયાનું શાક. આ શિયાળાની સિઝનમાં મેથીની ભાજી ભરપૂર મળતી હોય છે, તો આપણે એમાંથી બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે મેં 1 કપ ફ્રેશ લીલી મેથીને આ રીતે ઝીણી કટ કરીને લીધી છે અને એની સાથે આપણે અડધા કપ ફ્રેશ મેથીને સાઈડમાં પણ રાખવાની છે. તો 1 કપ મેથી સામે અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા, 2 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ અને 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. 1 ટીસ્પૂન તલ, અડધી ટીસ્પૂન અજમા, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, થોડી હિંગ અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. મુઠિયા એકદમ સોફ્ટ બને એના માટે 1 પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરીશું. અડધા કપ ચણાનો લોટ, તો આપણે લોટ વધારે એડ નથી કરવાનો, અને સાથે 2 ટેબલ સ્પૂન બાજરાનો લોટ. બાજરાનો લોટ ના હોય તો જુવારનો, અને એ પણ ન હોય તો તમે રોટલીનો લોટ પણ એડ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું. જો મેથી ભીની હશે તો એકદમ આસાનીથી મિક્સ થઈ જશે, પાણી એડ કરવાની જરૂર નહીં પડે. તો હવે જેટલી જરૂર પડે એટલું પાણી એડ કરી અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો આ રીતે મસળતા જશો એટલે બધો મસાલો સરસ એવો મેથી સાથે મિક્સ થઈ જશે અને મુઠિયા એકદમ પરફેક્ટ બનશે. તો તમે જુઓ, આ રીતનો કઠણ આપણે લોટ તૈયાર કરવાનો છે. તો માત્ર 1 ટેબલ સ્પૂન જેટલા જ પાણીની જરૂર પડી છે. હવે આપણે હાથમાં થોડું તેલ લગાવી દઈશું અને આપણે નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લેશું. જેવા આપણે રસગુલ્લા બનાવીએ એવડી સાઇઝના હું અહીંયા બનાવું છું. તો હજી છે એ ફૂલશે એટલે આપણે નાની સાઇઝના બનાવવાના. તો આ રીતે બધા જ આપણે મુઠિયા બનાવી તૈયાર કરી લેવાના. હવે મુઠિયાને આપણે પહેલાં ફ્રાય કરી લેશું. ફ્રાય કરવા માટે મીડિયમ ગેસ ઉપર આપણે તેલ મૂકવાનું. તેલ બહુ ગરમ ના હોય એવું તેલ હોય ત્યારે જ આપણે મુઠિયા એડ કરી દેવાના. જો તેલ વધારે પડતું ગરમ થઈ જશે તો મુઠિયા છે અંદરથી કૂક નહીં થાય અને બહારથી ઝડપથી બ્રાઉન થઈ જશે. તો ધીમે ધીમે એ ફ્રાય થશે એટલે એકદમ સરસ ફૂલી જશે, અંદરથી બરાબર કૂક થશે. તો તમે જુઓ, અહીંયા આ રીતે બબલ્સ થાય છે. બધા બબલ્સ એકદમ ઓછા થઈ જાય, કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીમા ગેસ ઉપર જ ફ્રાય કરવાના છે. થોડી વાર પછી બધા જ મુઠિયા આ રીતે ઉપર આવી જશે. આપણે એની સાઈડને ચેન્જ કરતા રહેશું એટલે એક સરખા બધી સાઈડથી ફ્રાય થાય. તો 2થી 3 મિનિટ પછી તમે જુઓ, મુઠિયાનો કલર ચેન્જ થઈ ગયો, ફૂલીને મોટા થઈ ગયા અને એમાં બિલકુલ તેલ નથી રહ્યું. તો હવે આપણા મુઠિયા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આ મુઠિયાને તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને ઘણા બધા શાકમાં તમે આ મુઠિયાનો યુઝ કરી શકો છો. હવે આપણે શાકનો વઘાર કરીશું. એના માટે આપણે કુકર લેશું. કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું, થોડી હિંગ એડ કરી દઈશું.
જીરું અને હિંગને સરસ એવી ફૂટવા દેશું. પછી આપણે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. તો આદુ, મરચાં, લસણની પેસ્ટ થોડી વધારે એડ કરીએ તો ખૂબ જ સરસ આ શાક લાગે છે. તો મેં 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરી છે. સારી રીતે સાતડી લેશું. થોડું એમાંથી તેલ છૂટું પડવા લાગે, લસણનો કલર થોડો બ્રાઉન થઈ જાય પછી મસાલા ઉમેરીશું. તો અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. બધા મસાલા બળે નહીં એના માટે ગેસની ફ્લેમ લો કરી દેશું અને મસાલાને સારી રીતે સાતળી લેશું. પછી મસાલામાંથી તેલ છૂટું પડી જાય એટલે તરત જ 2 મીડિયમ સાઇઝના ટામેટાને મેં ઘસી લીધા છે, તમે એની પ્યુરી પણ કરી શકો છો, એ એડ કરી દેશું. સારી રીતે કૂક કરવા માટે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ ટામેટાં સરસ એવા કૂક કરવાના છે, તો એના માટે પહેલાં આપણે મીઠું ઉમેરી દઈશું એટલે ઝડપથી કૂક થઈ જાય. આપણે મુઠિયામાં પણ મીઠું એડ કર્યું છે, તો એ પ્રમાણે ગ્રેવી પૂરતું જ આપણે મીઠું એડ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી લેશું. હવે ટામેટાં સરસ એવા કૂક થઈ ગયા ત્યારે આપણે એમાં અડધા કપ જેટલી મેથીને પાણીથી સરસ એવી ધોઈ અને મેં અહીંયા કટ નથી કરી, ડાયરેક્ટ એના પાંદ જ ઉમેર્યા છે. એને પણ આપણે આ ગ્રેવી સાથે કૂક કરવાની છે. તો તમે 1થી 2 મિનિટ આ રીતે ચલાવતા રહેશો એટલે મેથી તરત જ સોફ્ટ થઈ જશે અને ગ્રેવી સાથે મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, માત્ર એક જ મિનિટમાં મેથી સોફ્ટ થઈ ગઈ. તો મેથી સરસ એવી કૂક થાય ત્યાં સુધી કરવાની એટલે એનો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે એડ કરીશું દાણા. તો તુવેરના દાણા મેં 1 કપ ફ્રેશ લીલા લીધા છે, તેને એડ કરી દઈશું. તો આટલા 1 કપ દાણા અને મુઠિયામાંથી 3થી 4 લોકો ખાઈ શકે એટલું આ શાક બનશે. જો તમે ક્યારે આ રીતે ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં કહેજો. અને હવે આપણે દાણા સરસ રીતે સતળાઈ જાય ત્યારે 2 મુઠિયા લઈ અને આપણે એને આ રીતે ગ્રેવી સાથે મિક્સ કરીશું એટલે ગ્રેવી છે એ ઘાટી થશે. આપણે એમાં એડ કરીશું હવે ગ્રેવી માટે પાણી. તો હું અહીંયા 1.25 કપ જેટલું પાણી એડ કરું છું. તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી 2 વિસલ થવા દેશું. તો 2થી 3 વિસલમાં શાક બનીને તૈયાર થઈ જશે. તો 2 વિસલ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને 1 મિનિટ માટે ગેસ ઉપર રહેવા દેવાનું. પછી આપણે કુકરને ખોલીશું. તો થોડી હવા હોય ત્યારે જ આપણે કુકરને ખોલી લેવાનું, એટલે ગ્રેવી જે ગરમ હોય એમાં આપણે મુઠિયા એડ કરીએ તો મુઠિયા ઝડપથી સોફ્ટ થઈ જાય. તો અહીંયા તમે જુઓ, જે ગ્રેવી છે એ ઉકળી રહી છે, એટલી ગરમ હોવી જોઈએ. જ્યારે ગ્રેવી ગરમ હોય ત્યારે જ આપણે તૈયાર કરેલા મુઠિયાને એડ કરી દઈશું. જો તમને ગ્રેવી ઓછી લાગતી હોય તો થોડું ગરમ પાણી એડ કરી અને પછી પણ મુઠિયા એડ કરી શકાય.
આ રીતે બધા મુઠિયા એડ કર્યા પછી પહેલાં એકવાર મિક્સ કરી લેશું. જો જરૂર લાગે તો ગેસ ચાલુ કરવાનો, પણ જો ગ્રેવી ઠંડી પડી જાય તો તમારે ગેસ ચાલુ કરવાનો, ગરમ હોય ત્યારે ગેસ ચાલુ કરવાની જરૂર નથી. 5 મિનિટ માટે આમ જ છોડી દેવાનું. 5 મિનિટ પછી ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી દેશું અને એકદમ સરસ રીતે આપણું દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું. તમે જુઓ, એકદમ પરફેક્ટ મુઠિયા છે, ફૂલી ગયા છે. હું તમને તોડીને પણ બતાવી દઉં. અંદર સુધી એકદમ સોફ્ટ થયા છે, થઈ ગયા અને સોફ્ટ એકદમ. તો એકદમ આ સરળ રીતે શાક બની જાય. ઊંધિયાના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી બને છે. શિયાળાની સિઝનમાં સ્પેશિયલ આ દાણિયા મુઠિયાનું શાક જો તમે ના બનાવી હોય તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ચટાકેદાર લાગે છે. તો તમે જુઓ, હું નજીકથી પણ બતાવી દઉં. એકદમ પરફેક્ટ ગ્રેવી સાથે આપણું દાણા મુઠિયાનું શાક બન્યું છે ને એકદમ સરળ. 2 રોટલીના બદલે તમે 6 રોટલી ખાઈ જશો. તો આ દાણા મુઠિયાનું શાક તમને કેવું લાગ્યું મને કમેન્ટમાં કહેજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ અને મિત્રોમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારી આ રેસીપી તમે ફેસબુક પર જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરજો અને તમને મારી નવી નવી રેસીપી દરરોજ જોવા મળતી રહેશે. તો શિયાળાની સિઝનમાં તમારે નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે તે મને કમેન્ટમાં કહેજો. તમે જુઓ, એકદમ પરફેક્ટ ટેસ્ટી આ દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને હું હાથમાં લઈ અને ખોલીને પણ બતાવું. તમે જુઓ, એકદમ સોફ્ટ છે અને મોઢામાં જ મૂકતા મુઠ્ઠિયું પીગળી જશે. એકદમ ટેસ્ટી ચટાકેદાર આ મુઠિયાનું શાક જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.